જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? તો આપણે આજે થોડોક વરાપ મૂકી દીધો છે ને આપણે આપણી વાડીએ આવ્યા છે. તો જોઈ શકો છો તમે, આ માંડવી પાણીમાં ગદગદી ગઈ છે, ટોટલ નુકસાન. તમે જોઈ શકો છો, ખેતરોમાં પાણી ભર્યા છે. જોઈ શકો છો તમે, ટોટલ નુકસાન થઈ ગયું છે. જો, ટોટલ નુકસાન. ઉપાડી નહીં નુકસાન ને નથી ઉપાડી નહીં નુકસાન. જો જો, તો હળી ગઈ, પતી ગયું ભાઈ. ચાર મહિનાની મહેનત પાણીમાં. બધાને આવું ખેડૂતોને. જો જો, આ બધું પાણી પાણી, તમને પાણી જ જોવા મળશે. જો, તમે જોઈ શકો છો, આ જો, અમે મોટરનું કેમ પાણી વાળ્યું હોય એવી રીતના હળી ગઈ, ટોટલ નુકસાન. તો જો જોઈ શકો છો તમે, ટોટલ નુકસાન. હા, જો આમાં કંઈ વધે નહીં, ઢોરનો પાલો બાલો કંઈ નહીં, પતી ગયું ભાઈ. જો જો, આ જોઈ શકો છો, આ હળી ગઈ માંડવી. બોલો બોલો બોલો.
હા, હળી ગઈ. જો આમાં શું રહ્યું હવે? કાંઈ નહીં. ખેડૂતની દશા પૂરી.
કેટલું પાણી છે? તો તમને જો આ વિડીયો કેવો લાગ્યો અમને કંઈક શેર કરો, આગળ આગળ શેર કરજો, બધાને ખબર પડે કે khedut ni halat કેવી હોય. મોટા મોટા કંપનીના ટેન્ડર પાસ થાય એમ અમારી કંઈક કરાવો સરકારને કે. જો, ટોટલ નુકસાન. આમાં હવે શું હાથમાં આવે? પાણી જ પાણી, પાણી જ પાણી. હવે ક્યારે હુકાશે પાણી ને? જો, ઢોરના પાલા પણ બગડી ગયા. આમાં હવે શું હાથમાં, ઢોરને શું ખવડાવ્યું આપણે? જો જો, જોઈ શકો છો તમે, તો આવું છે મિત્રો ખેડૂતનું વેદના, જોઈ શકો છો તમે. પાણી મેં પાણી, કાંઈ વાંધો નહીં. તો મારું નામ તો વાજા દિવ્યેશ છે અને મારું ગામ દુધાણા. તો દુધાણા ગામમાંથી આવી હાલત છે બધી ખેતરોની મિત્રો. જેને ઉપાડેલી હતી એને ઉપાધિ, નથી ઉપાડી એને ઉપાધિ. જો કેટલું પાણી છે, જે જોતો હતો ત્યાં વરસાદ આવ્યો નહીં, બધા પાણી વાળી વાળીને ઉપાડતા હતા. અને હવે જો તો જો હા તમે જો આમાં પાંદડા ધોયા ગયા, ખરીદ ગયા ભાઈ, ખાલી દંડલા દંડલા.
પાંદડાના નીચેનું તો બધું હળી ગયું. આમાં એક એક બધું ઉગી ગયું. જો આ બધું નીચેનું બધું હળી ગયું. આમાં કઈ વસ્તુ હાથમાં આવે એમ નથી હવે. ને આમાં આઠ દિવસ સિવાય પાણી સુકાઈ નહીં.
આખા ખેતરમાં છલો છલ જાણે કે દરિયો ભર્યો એવી રીતના પાણી ભરેલું છે. અને આ ખેતરમાંથી પાણીનો નિકાલ નથી. પાણી કાઢીએ કોકના ખેતરમાં તે બંધ કરી દે, એ પણ ઉપાધિ. આમાં બધીમાંથી મરાણા મિત્રો. તો હવે તો જે થાય બધું હવનું થાય, આપણું થાય. જો પાંદડા ઝડી ગયા છે, તમને દેખાતું હશે. જો આ પાંદડા ઝડી ગયા છે, આમાં દેખાય કઈ? જો દેખાય કઈ આમાં પાંદડા? જો દેખાય આમાં? આ માંડવી આવી છે મિત્રો મારી માંડવી. તો હવે તો જે થાય એટલે એટલે મહેનત કરવા છતાં પણ જો કંઈ હાથમાં ન આવે મિત્રો, તો હવે તો શું કહેવું. જો છ સુકાઈ ગઈ છે માંડવી, કાંઈ વાંધો નહીં. જો ટોટલ લોસ,
જો અહીંયા જો ભાઈ,
ટોટલ લોસ.
જો આટલી ઉગી ગઈ માંડવી. જો આ માંડવી ઉગી, આમાં આમાં કોઈ વસ્તુ રે નથી. જો ઉગેલી માંડવી જરી આ બધી ઉગી ગઈ, એકે એક દાડા ઉગી જાય ટોટલ એક. આમાં કોઈ વસ્તુ લીધા જેવું નથી હવે.
તો દેવોની મોજમાં તમારા બધાનું સ્વાગત છે. તો અમે આવી ગયા છીએ અમારી વાડીએ. અને હા મિત્રો, હમણાં બે ત્રણ દિવસ સાઠ કલાક વરસાદ એક ધારો હોવાને કારણે અમારી વાડીએ માંડવીમાં ઘણું નુકસાન થયું છે અને બહુ બધું પાણી, એટલું પાણી ભરાણું છે ને મિત્રો કે ચોમાસામાં જેટલો વરસાદ નથી થયો ને એટલો આ સાઠ કલાકની અંદર વરસાદ પડી ગયો છે. અને હજી કાંઈ નક્કી ન કહેવાય, તમે જોઈ શકો છો વેધર, ગમે ત્યારે વરસાદ આવે.
એટલા દિવસ પછી ટોટલ સખત શનિવાર રાતના અગિયાર વાગ્યાથી લઈ શનિવાર, રવિવાર, સોમવાર અને આજે મિત્રો મંગળવાર, આજે મંગળવાર થયો છે. અને આજે બપોર પછી કહીએ તો આપણે વરાત વરાપ મૂકી છે. તમે અમારી માંડવીની હાલત જોઈ શકો છો મિત્રો. પાંદડા તો રહ્યા જ નથી, ઢોરનો પાલો ટોટલ નુકસાન. ઢોરને શું ખવડાવશું કોને ખબર. અમે હવે તો છે થાય તો બધાનું નુકસાન થયું છે. તો તમે જોઈ શકો છો. તો વધુને વધુ શેર કરો અમારા વિડીયોને અને તમારા ભાઈને સપોર્ટ કરો. અને હા, પાણી જોવું હોય તો આવો અમારી વાડીએ. આ જો મિત્રો, ટોટલ માંડવીની અંદર માંડવી ઉગી ગઈ છે. આ ડાળા તો આવું છે બધે, કાંઈ વાંધો નહીં મિત્રો. જો પાણી પાણી આખું ખેતર પાણીનું ભર્યું છે. હવે આને દસક દી તો કામ તો આવું છે બધે. હળી ગયો છે, હળી દોડવા બી હળી ગયા. કાંઈ વાંધો નહીં મિત્રો.
આવી જેવું તો
તો તમે જોઈ શકો છો મિત્રો, આ પાણીના ગુબ્બારા નીકળે જમીનમાંથી. એ શું આવે જો,
જમીન તો હે પાણી
જમીન પાણીનો સંગ્રહ કરે છે મિત્રો. જો
હવે તું બંધ કરતો અંદર જરા
જો
આવું નીકળે છે, નીકળે છે.
જો અહીંયા
આ પાણી જો
આ પાણી ક્યાં જઈ રહ્યું છે તમને કોઈને ખબર હોય તો કોમેન્ટમાં જણાવજો.
એ પાણીમાં જ રહે
આ પાણી ક્યાં જાય છે? જો દર ભી નથી પપ્પા કહેવાયનું. હે પપ્પા, કહેવાયનું દર પણ નથી, બધીમાં થાય. હા બાપા, આ જો આ બધીમાં થાય, જો જો આ પણ થાય છે.
જમીનમાં જ જાય.
જમીન અંદર થતું હે, બહુ કહેવાય.
હમ
માંડવી તણાઈ ગઈ હેઠે, તમે જોઈ શકો છો માંડવી તણાઈ ગઈ છે.
આમાં હું લઈ લેવું ખેડૂત ફોટો પાડે.
હળી ગયો પથ્થર.